Surat મહાનગરપાલિકાને Principal Secretary Urban Development and હાઉસિંગને કિરણ પાર્ક સોસાયટીના ફાઇનલ પ્લોટ નંબર અઠ્ઠાવન, ટીપી સ્કીમ નંબર વીસ પૂર્ણા અંગે gujarat હાઈકોર્ટ દ્વારા નોટીસ અપાઈ છે. surat મહાનગરપાલિકાના વરાછા ઝોન વિસ્તારમાં રહેતા સવજીભાઈ નાનજીભાઈ વાઘાણીને surat મનપાની વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેર નોટીસ આપી જણાવ્યું હતું, તેઓનું મકાન અઢાર મીટરના ટીપી રોડ પર કપાતમાં જાય, જેથી સાત દિવસમાં મિલકત ખાલી કરી કબજો surat મહાનગરપાલિકાને સુપ્રત કરવો. સવજીભાઈ નાનજીભાઈ વાઘાણીએ પોતાના એડવોકેટ ઝમીર શેખ મારફતે gujarat હાઈકોર્ટમાં પિટિશન કરી હતી, રજૂઆત કરી હતી. ટીપી સ્કીમ નંબર અગિયાર પૂર્ણા તેમજ ટીપી સ્કીમ નંબર વીસ પૂર્ણા બંને adjoining town planning scheme છે. ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર અગિયાર પૂરા વર્ષ બે હજાર સત્તરમાં રાજ્ય સરકારે ફાઇનલ કરી હતી, તેમ છતાં તેની અંદર અઢાર મીટર ટીપી રોડના આજ દિન સુધી ખુલ્લો કરાયો નથી. એડવોકેટ ઝમીર શેખે કાર્યપાલક ઇજનેર સરથાણા ઝોનનો સત્તર મે બે હજાર એકવીસનો પત્ર gujarat હાઈકોર્ટમાં બતાવ્યો છે. કાર્યપાલક ઇજનેર શહેરી વિકાસ અધિકારીઓને જણાવે છે, ટીપી સ્કીમ નંબર અગિયાર પૂર્ણાને ટીપી સ્કીમ નંબર વીસ પૂર્ણાની બાઉન્ડ્રીમાં વિસંગતતા છે. પિટિશન તરફે એવી દલીલ કરાઈ હતી જે રસ્તા રેખાની અમલવારી કઈ રીતે કરવી તે અંગે surat મહાનગરપાલિકાના અધિકારીઓ જાતે મૂંઝવણમાં હોય તેવા સંજોગોમાં આગળની કાર્યવાહી કરી શકાય નથી. એડવોકેટ ઝમીર શેખની દલીલો ગ્રાહ્ય રાખી gujarat હાઈકોર્ટ દ્વારા surat મહાનગરપાલિકા અને Principal Secretary Urban Development and હાઉસિંગને નોટીસ issue કરી જવાબ રજૂ કરવા જણાવ્યું હતું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.